નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દીપક ચૌધરી, અર્પણ વિદ્યા સંકુલ. આજે આપણે ધોરણ અગિયાર, વિષય ગુજરાતી, ગદ્ય બાવીસ, જમાના પ્રમાણે, જેનો સાહિત્ય પ્રકાર છે ટૂંકી વાર્તા કે નવલિકા, વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ ગદ્ય જમાના પ્રમાણેમાં ભાગ એક વિશે આપણે અભ્યાસ કરી ગયા. હવે ગદ્ય બાવીસ જમાના પ્રમાણે ભાગ બે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગમાં આપણે જોયું કે વાર્તાની શરૂઆતમાં એક બિહારી એ પિતા અને એની પુત્રી નીલુ. અહીંયા વાર્તાના જે શીર્ષક પ્રમાણે જમાના પ્રમાણે, તો જમાનાના પ્રમાણે અહીંયા નીલા, આ બિહારીની જે પુત્રી છે તે નીલા, એ જમાના પ્રમાણેનું વર્તન એનું છે નહીં. એને સખી સહિયરો, બહેનપણીઓ કે ક્યાંય લટકા ચટકા એવું કંઈ એના લટકો મારવાનું અથવા તો ભટકવાનું, રખડવાનું એવું કોઈ વર્તન એનામાં છે નહીં. બાળપણમાં જ્યારે એ નીલાની માતા ગુણિયલ એક સુવા સુવાવડ વખતે બીમાર પડી અને એના કારણે એની કમર તૂટી ગઈ અને મૃત્યુ પામી. ત્યાર પછી આ સુવાવડ પછી એની માંદગી હતી, એ માંદગી સમયે બધું જ કાર્ય, ઘરનું કાર્ય, નોકરી કરવાનું, નીલાની સાર સાર સંભાળ રાખવાનું, આ બધું જ કાર્ય બિહારી ઉપર આવી પડ્યું હતું. અને એ જ્યાં નોકરી કરતો ત્યાંના લોકો પણ તેના તરફ એ આદર અને લાગણી સભર એ એની સાથે વર્તન કરતા હતા. ક્યારેક બિહારીને એ પોતાના ઘરે બનાવેલું કંઈક સારું ભોજન એ ડબ્બામાં લાવી અને ખવડાવતા હતા. ત્યારે બિહારીને નીલુની યાદ આવી જતી અને નીલુની યાદ કરતાં એ રડી પડતો. એ એનો કોળિયો ગળામાં ગળામાં જ ભરાઈ રહેતો હતો. હવે આગળ, બિહારીને અંતરસ જતું અને ગળામાં ભરાયેલો કોળિયો માંડ પાણીને ધક્કે ઉતરતો. અંતરસ જવું શબ્દ સમૂહ માટે, તો અંતરસ એટલે ખોરાક કે પ્રવાહી એ શ્વાસ નળીમાં જતું રહેવું. આપણે કેટલીક વાર ખાંસી આવી જાય છે ને પાણી પીતા પીતા, એ પાણી પીતા હોય, ક્યારેક કંઈક ખાતા હોય, કંઈક જમતા હોઈએ ત્યારે એ આપણા મોઢામાંથી અન્નનળીના બદલે જો શ્વાસનળીમાં એ કોળિયો જતો રહે અથવા તો કંઈક વસ્તુ જતી રહે તો એ તરત જ શ્વાસનળી એને બહાર કાઢી દે છે અને એને આપણે અંતરસ કહીએ. તો ક્યારેક બિહારીને આવું થતું ત્યારે ગળામાં ભરાયેલો કોળિયો, ગળામાં રહેલો એ ભોજનનો ટુકડો, ભોજનનો એક નાનો ભાગ એ માંડ એ પાણીને ધક્કે ઉતરતો હતો. એ પાણી એને પાણી પીને પેટમાં ઉતારવું, પાણીને ધક્કે ઉતરતો એટલે પાણી પીને એને પેટમાં માંડ માંડ એ ઉતારતો. કોઈ નિકટના સાથીઓ તો એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા, કોઈ નિકટના એના સાથીઓ, નજીકના જે એના મિત્રો હતા તે એને આગ્રહ કરીને જમાડતા અને કહેતા, નીલુ માટે જુદું પડીકું લાવ્યો છું. ત્યારે એની આંખો અહેસાનથી જોઈ રહેતી અને અહેસાન એટલે ઉપકાર. તો નીલુ માટે જુદું પડીકું લાવ્યું છું. એના મિત્ર, એના સાથી કહે કે તું આગ્રહ કરીને તું જમ, અમે નીલુ માટે જુદું પડીકું લાવ્યા છીએ. ત્યારે એની આંખો એ અહેસાન, એ ઉપકારથી એમને જોઈ રહેતી. માંદી ગુણિયલ એવા જ અહેસાનથી બિહારી તરફ જોતી અને આ માંદી જે ગુણિયલ હતી એ કંઈ કરી નથી શકતી અને એ જ પ્રકારના ઉપકારથી એ બિહારી સામે જોતી. મોટા કરોડપતિને પરણી હોત તોય આવી ચાકરી ન પામત. મોટા કરોડપતિને, ખૂબ પૈસાવાળા વ્યક્તિને જો એ પરણી હોત તો પણ આવી ચાકરી એટલે સાર સાર સંભાળ, સેવા એ પામી ન હોત. આટલી આટલી ચાકરી અને મોંઘી દાટ દવા કર્યા છતાં ગુણિયલના જીવનનો અંત આવ્યો. અને આટલી મોંઘી ખૂબ ખર્ચ કર્યો હોવા છતાં પણ ગુણિયલના જીવનનો અંત આવ્યો. ગુણિયલને આ બિહારી બચાવી શક્યો નહીં. આ વિશાળ દુનિયામાં બાપ દીકરી એકલા પડ્યા. આ વિશાળ, આ ખૂબ મોટી એવી દુનિયામાં બાપ અને દીકરી એ બંને એકલા પડ્યા. એકબીજાની ઓથ અને સાથ એમની જિંદગીના ટેકા બન્યા. તો એકબીજાની ઓથ, ઓથ એટલે આશરો, તો એકબીજાનો આશરો, એકબીજાનો સાથ એ જિંદગીના ટેકા બન્યા. જિંદગીમાં એકબીજાને સાથ આપવાનો, એકબીજાને આશરો આપવાનો, ઓથ આપવાનું એ એના સહારે, એની સાથે એ એમની જિંદગી આગળ ચાલી. તે પછીની બિહારીની જિંદગી એટલે નીલા. અને ગુણિયલનું મૃત્યુ થયું, એની પત્નીનું મૃત્યુ થયું, એના પછી જો જિંદગીમાં બીજું કંઈ બિહારી માટે મહત્ત્વનું હતું તો તે એટલે નીલા. સવારના કામમાંથી પરવારી એને નિશાલે મૂકી આવી. નિશાલે અહીંયા તળપદો શબ્દ છે, તો નિશાલ એટલે નિશાળે, શાળામાં. તો સવારના કામ પરવારીને, પરવારીને એટલે પૂર્ણ કરીને, આટોપીને, તો એ એનું સવારનું જે પણ કોઈ કાર્ય હતું એ કાર્ય પૂર્ણ કરી અને નીલાને તૈયાર કરી અને શાળામાં મૂકી આવે. ચાર વાગતા નિશાળેથી ઓફિસે લઈ આવે. ચાર વાગે એટલે એ નિશાળેથી પાછો ઓફિસમાં લઈ આવે અને એના કાર્યાલયમાં લઈ આવે અને પછી નીલા ઓફિસમાં રમે કે વાંચે.
અહીંયા નીલા એ ઓફિસમાં આવીને રમે કે વાંચે, ઓફિસનું કામકાજ પતાવી પિતા પુત્રી સાથે ઘરે જાય અને ઓફિસનું કામ પૂર્ણ કરી અને આ પિતા અને પુત્રી બંને સાથે નીલા અને બિહારી એ ઘરે જાય. મોસાળેથી મામા મામી આગ્રહ કરી નીલાને રહેવા બોલાવતા. મોસાળમાં, મોસાળ એટલે અહીંયા શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો મોસાળ એટલે મામાનું ઘર અથવા તો માતાનું પિયર. તો એ મોસાળમાં મામા અને મામી એના જે હતા તે આગ્રહ કરી અને નીલાને બોલાવતા હતા, પણ એ જતી નહીં. પોતે જાય તો પિતા એકલા શું કરે? નાની ઉંમરે પુત્રીની આ સમજ જોઈ બિહારી હરખાતો, હરખાતો ખુશ થતો. તો નાની ઉંમરમાં જો એ એના મામા મામી બોલાવે અને એ જતી રહે તો એના પિતા એકલા શું કરશે અથવા તો એકલા શું કરે, એ વાતનો વિચાર આટલી નાની ઉંમરમાં એ એની પુત્રી નીલા કરતી હતી. એ જોઈ અને બિહારી ખૂબ ખુશ થતો હતો. મા મરી ગઈ તેથી શું પોતે કમ છે કે દીકરીને મોસાળ મોકલી દે? એની માતા મૃત્યુ પામી તો શું પોતે કમ, કમ એટલે અહીંયા ઓછું, તો પોતે કંઈ એની સાર સંભાળ, પોતે એની દેખરેખ કરી શકે તેમ નથી તે દીકરીને મોસાળમાં એની માતાને એની માતાના ઘરે એટલે કે એના માતાના પિયરમાં, એની માતાના માતાના ઘરે, તો એના મામાના ઘરે કેમ મોકલી દે? મા અને બાપની બેવડી જવાબદારીથી બિહારીએ એનું જતન કરતો. તો બિહારી એનું જતન કરતો. મા અને બાપ, માતા અને પિતા, આ બંનેની જવાબદારી એ બિહારી પોતે જ નિભાવતો. મા વગરની દીકરીને કોઈ ફસાવી કે ફોસલાવી ન જાય તેની ચાંપતી દરકાર તે રાખતો હતો. ચાંપતી દરકાર એટલે કાળજીભર દેખરેખ અને સાર સંભાળ એ રાખતો હતો. તો માતા વિનાની આ દીકરી એને કોઈ ફોસલાવી ન જાય, ફોસલાવવું એટલે કે લલચાવવું, તો એ ભેળવી ન જાય, એને ભોળવી ન જાય, છેતરી ન જાય, એના માટેની ચાંપતી એ કાળજી એ રાખતો હતો. પોતાની જ આસપાસ પિતાના સુખની સીમાઓ અંકિત થયેલી છે એ સમજતા નાની નીલાને વાર લાગી નહીં. તો પોતાની જ આસપાસ, એની આસપાસ એ એના પિતાની સુખની સીમાઓ અંકિત થયેલી છે. સુખની સીમા અંકિત થઈ એટલે નક્કી, સીમા એટલે કે હદ, મર્યાદા. તો નીલાને એ વાતની સમજણ પડી ગઈ કે એના પિતાનું સુખ એ એના સુખમાં રહેલું છે, એની આજુબાજુ અંકિત થયેલું છે. એના પિતાના સુખની હદ, એની સીમા એ એ નીલાની આજુબાજુ, એ પોતાની આજુબાજુ રહી છે એવું એ સમજી ગઈ. એને સમજતા વાર ન લાગી.
એની નાની દુનિયામાં પિતા સિવાય કોઈ હતું જ નહીં. તો એની આ નાની દુનિયામાં એના પિતા સિવાય બીજું કોઈ હતું નહીં. નીલા પર સારા સંસ્કાર પડે એ હેતુથી નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શની તે વાતો કરતો. તો આ બિહારી નીલા ઉપર સારા સંસ્કાર પડે, નીલાને સારા સંસ્કાર મળે એટલા માટે તે નીતિકથા, બોધકથાઓ, મહાપુરુષોના જીવનચરિત્ર, સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શોની વાતો એ કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે. જાત મહેનત, પોતાની જાત ઉપરની જ મહેનત અને સાદાઈમાં સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. ઠસાવતો એટલે સમજાવતો, ઠસાવવું એટલે મનમાં એ ઉતારવું. તો આ બિહારી એ નીલાને વારંવાર જાત મહેનત, પોતાનું સ્વાવલંબી બનવાનું, પોતાની જાત ઉપર આધાર રાખવાનું અને સાથે સાથે એ સાદાઈમાં જીવવાનું ખૂબ એ ઉચ્ચ પ્રકારનું કે કંઈક મેળવવા માટેનું અત્યારના બાળકો માટે જે જીવન હોય છે એ જીવન જાણે કે સુખ સંપત્તિમાં આરૂઢ હોય એવું જીવન નહીં, પરંતુ સાદું જીવન અને એમાં જ સાચું સુખ છે એવું તે સમજાવતું. તેનું આ જે તેવું પોતાનું વર્તન અને વાંચન, પોતાના વર્તનમાં એ પોતે જીવનમાં પણ એને સાદાઈ અને આ પ્રકારનું જાત મહેનત એને નીલાને બતાવવા માટે પ્રયત્ન કરતો. એના જીવનમાં પણ એને સાદાઈ અને જાત મહેનત એ ઉતાર્યા હતા અને વાંચનથી વારંવાર અને ક્યારેક વાંચન, ક્યારેક આવી બોધકથાઓ દ્વારા એ નીલાને સમજાવતો. ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી. ચારિત્ર, એનું ઉત્તમ ચરિત્ર અને સાદાઈ, ખૂબ સાદું જીવન એટલે બિહારીની દીકરી અને બિહારીની દીકરી એવું એ સમજાવતું. ઠોકી ઠોકીને કહેવામાં આવેલી આ વાતોથી નીલાના મગજમાં પણ એવી તીવ્ર છાપ ઉપસી હતી કે બીજી સામાન્ય છોકરીઓ કરતાં નિરાળી છે. તો અહીંયા ઠોકી ઠોકીને એટલે કે ભારપૂર્વક કહેવામાં આવેલી જે આ વાતો છે એ વાતોની અસર નીલાના મગજ ઉપર તીવ્ર એની છાપ ઉપસી હતી. છાપ ઉપસવી એટલે એની અસર ઊભી થવી. તો આ ભારપૂર્વક જે વાતો કહેવામાં આવી હતી એની અસર નીલાના મગજ ઉપર ખૂબ સારા એવા પ્રમાણમાં થઈ હતી અને બીજી સામાન્ય છોકરીઓ કરતાં નિરાળી એટલે ન્યારી, જુદી જ એ હતી. બીજી છોકરીઓ આછકલી.
ઉચ્છૃંખલ અને અધકચરી એવી. તો બીજી જે છોકરીઓ હતી એ આછકલી એટલે કે તોછડી, ઉચ્છૃંખલ એટલે ઉદ્ધત કે ઉછાંછળું અને અધકચરી એટલે અધૂરી સમજવાળી. એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. એ બધાના અને પોતાના રાહ ન્યારા છે. ન્યારા એટલે જુદા, તો કંઈક અલગ છે. રાહ એટલે રસ્તો, તો એ બધા કરતાં પોતાનો રસ્તો કંઈક અલગ છે એવું નીરા આજે નીલા હતી એ નીલા માનતી હતી. કોઈ તહેવાર કે ઉત્સવમાં એ કોઈ સાથે ભળતી નહીં. કોઈ તહેવાર અને ઉત્સવમાં એ કોઈની સાથે ભળતી નહીં, કોઈની સાથે એ જતી નહીં. એનો સમગ્ર રસ ઘર અને પિતામાં સમાપ્ત થતો હતો. એનો સમગ્ર રસ, એનું સમગ્ર સુખ, સમગ્ર રસ્તા, બધા જ રસ્તા એ ક્યાં સમાપ્ત થવું એટલે પૂરું થવું. તો બીજા કોઈની સાથે મિલનસાર નહોતી અને એ માત્ર ને માત્ર એના પિતામાં જ અથવા તો એના પિતા અને એના ઘરમાં જ એ એનું જીવન એ ત્યાં સમાપ્ત થતું હતું. પોતાની અને માની પાછળ પિતાએ જે જહેમત અને પરિશ્રમ ઉઠાવ્યો, જહેમત એટલે મહેનત, અહીંયા જે પરિશ્રમ કર્યો હતો, જે મહેનત ઉઠાવી હતી, એ મહેનત કરી હતી અને જે પરિશ્રમ કર્યો હતો એ એના નાનકડા મગજ ઉપર એવી ઊંડી અસર થઈ હતી કે કોઈના કહ્યા વગર એણે પિતાજીનો ભાર હળવો કરવા માંડ્યો. ભાર હળવો કરવો રૂઢિપ્રયોગ છે. તો અહીંયા જવાબદારી ઓછી કરવી. તો કોઈના કહ્યા વગર, કોઈને કહેવાનો મોકો ન મળે અને કોઈ પણ એને કહે એ પહેલાં તો એને આ પિતાજીની જે જવાબદારી હતી એ જવાબદારીમાંથી એ મુક્ત કરવા માટે એ પોતે પણ એ મહેનત કરતી હતી. જેટલી બિહારી એની દરકાર રાખતો એટલી જ નાના હાથે એણે બિહારીની રાખવા માંડી. દરકાર એટલે અહીંયા સંભાળ. તો જેટલી બિહારી એ એની કાળજી લેતો હતો, દરકાર એટલે કાળજી, સંભાળ, તો એટલી જ સંભાળ અને એટલી જ કાળજી એ નાના હાથે, એટલી નાની ઉંમરની હતી તેમ છતાં એ બિહારીની એ દરકાર, સંભાળ અને એ કાળજી રાખવા લાગી. સવારના દાંતણ, મંજન અને લોટો ગોઠવી બિહારીને ઉઠાડતી. નાહવા માટે ગરમ ઠંડા પાણીની ડોલો ચકચકિત ઘસીને રાખતી. ટુવાલ અને કપડાં ગોઠવી નાહવા માટે બોલાવતી. બિહારી નાહી ઉઠે તે પહેલાં પૂજાનો સામાન, પ્રસાદ અને માળા નજર પડે એ રીતે તૈયાર રાખતી. છાપા અને ટપાલ મુકરર જગ્યાએ રાખતી. નિશાળના સમય પહેલાં બધું પરવારી જતી અને બાપ દીકરી સાથે નીકળી જતા. તો આટલી નાની ઉંમરમાં પણ એ બિહારીની સંભાળ, સવારે દાંતણ મંજણથી લઈ અને એને જે પણ કંઈની જરૂરિયાત હતી એ બધી જ જરૂરિયાતો એ પૂર્ણ કરતી અને મુકરર કરેલ જગ્યાએ, મુકરર એટલે નિશ્ચિત કરેલ, નક્કી કરેલ જગ્યાએ એના છાપા અને ટપાલ પણ એ મૂકતી હતી. નિશાળ જતાં પહેલાં બધું જ પરવારી જતી, એટલે પરવારી જવું એટલે પૂર્ણ કરવું. તો એ નિશાળ જતાં, શાળામાં જતાં પહેલાં આ બાપ દીકરી એ બધું જ કામ પૂર્ણ કરી જતા. નિશાળેથી સીધી ઘરે આવી તરત જ કામે ચડી જતી. તરત જ કામે ચડી જવું તો કાર્યમાં પરોવાઈ જવું, રૂઢિપ્રયોગ છે. પોતાની દીકરી આજકાલની છોકરીઓ કરતાં બધી જ રીતે ચઢિયાતી છે એ વિચારીને એ વિચારે બિહારીની છાતી ગજગજ ફૂલતી. તો છાતી ગજગજ ફૂલવી રૂઢિપ્રયોગ છે. બિહારી એ ખૂબ આનંદિત થઈ જતો હતો. તો છાતી ગજગજ ફૂલવી રૂઢિપ્રયોગ, તો ખૂબ આનંદિત થઈ જવું, હર્ષભેર થઈ જવું. તો બિહારી પણ એ રીતે એની છાતી ગજગજ ફૂલતી, કેમ કે એની દીકરી એ બીજા કરતાં, બીજી છોકરીઓ કરતાં કંઈક ચઢિયાતી છે. આમ છતાં એની વધતી જતી ઉંમર જોઈ એક પ્રકારની સતત મૂંઝવણ એને સતાવ્યા કરતી. આટલી સારી, ગુણવાન અને સંસ્કારી દીકરી હોવા છતાં એની ઉંમર વધતી, એટલે એની ઉંમર જેમ જેમ એ મોટી થતી હતી એમ એક પ્રકારની સતત મૂંઝવણ, એક પ્રકારની સતત મૂંઝવણ એને એના મગજમાં સતત એક પ્રકારના વિચારો, એક પ્રકારની અકળામણ એ સતત એને સતાવ્યા કરતી હતી, સતત એને હેરાન કરાવે હેરાન કરતી હતી. સતાવવું એટલે હેરાન કરવું. તો સતત એને આ પ્રકારની મૂંઝવણ, અને એ કઈ મૂંઝવણ હતી? નીલાને લાયક છોકરાઓની તે ચકાસણી કરવા લાગ્યો, કેમ કે એના લગ્ન કરાવવાની મૂંઝવણ હતી, એના લગ્નની ઉંમર થઈ હતી. તો હવે નીલાની સરખામણીમાં દરેક છોકરાની ગુણવત્તાની કક્ષા ઉતરતી જ લાગતી અને એ નીલાના લાયક છોકરાઓ, એના લાયક હોય તેવા, એને એને સમકક્ષ હોય તેવા છોકરાઓ એ જોવાની એને શરૂઆત કરી. પણ કોઈ છોકરા પરંતુ અહીંયા કોઈ પણ છોકરો એ નીલાની સમકક્ષ હતો નહીં. એની ગુણવત્તા, એની કક્ષા એ નીલા કરતાં ઉતરતી જ હતી. પોતાનામાં અને પારકામાં એટલો ભેદ હોય હોય જ એમ વિચારી એણે નીલા માટે પ્રયાસો શરૂ કરી દીધા. અને એને બિહારીએ વિચાર્યું કે પોતાનામાં અને પારકામાં એટલો ભેદ, એટલો તફાવત એ હોય જ એમ વિચારી અને એને નીલા માટે જે છોકરાઓ હતા એ છોકરાઓ જોવાની પ્રયાસો શરૂ કરી દીધા. નીલાની સંમતિ પછી જ આ અંગે આગળ પગલું ભરવું સારું એમ સમજી એ એના વિચારો જાણવાની કોશિશ કરતો. પણ નીલા તો આ અંગે કંઈ વિચારવા કરવાની કરવા જ ના પાડતી. તો અહીંયા નીલા નીલાની સંમતિ લઈ અને આગળ કોઈ કાર્ય કરવું, આગળ પગલું ભરવું એ સમજી અને એ એના વિચારો જાણવા માટે સતત કોશિશ કરતો. કોણ? બિહારી, એનો પિતા. પરંતુ નીલા તો આ અંગે કોઈ વિચાર કરવાની જ ના પાડતી અને કહેતી, મારે તો મીરાબાઈ થવું છે, મારે તો મીરાબાઈ થવું છે, વૈરાગી થવું છે. પોતાના તરફની લાગણીને લીધે પુત્રી ના કહે છે એમ સમજી બિહારીએ હેતથી સમજાવ્યું કે એના સુખ સગવડ અને સલામતીમાં પોતાની શાંતિ અને આબાદી સમાઈ છે. તો અહીંયા પોતાની લાગણી એટલે બિહારીને લાગ્યું કે એની પુત્રીને પોતાના તરફ, એના પિતા તરફ જે લાગણી છે, જે ભાવ છે, એ ભાવના કારણે જ એ ના કહે છે લગ્ન કરવાની. પરંતુ એ સમજી અને એને હેતથી, ખૂબ પ્રેમથી એને સમજાવ્યું કે તારી જે સુખ સગવડ અને તારી જે સલામતી છે એમાં જ એની શાંતિ છે અને એમાં આબાદી સમાઈ છે. સમાવવું એટલે અહીંયા સમાવેશ થવો. તો એમાં જ એની આબાદી, એમાં જ એનું સુખ, આબાદી એટલે સુખ સમૃદ્ધિ, એમાં એની સમૃદ્ધિ એ સમાયેલી છે. આમ સમજાવ્યા છતાં જ્યારે નીલાએ પોતાની હઠ ચાલુ રાખી ત્યારે બિહારીને થયું, આટલી શાણી દીકરીને હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી. તો આ નીલાએ પોતાની હઠ, પોતાની જીદ જે ચાલુ રાખી ત્યારે બિહારીને થયું, આટલી શાણી, આટલી હોશિયાર, ડાહી એ દીકરીને હજી સંસારની ગંભીરતાનો ખ્યાલ નથી, હજી સંસાર વિશેનો ખ્યાલ એને છે નહીં, સંસારની સમજ નથી અને સંસારની ખબર નથી, સંસાર વિશેની જાણકારી એને છે નહીં. કદાચ શરમની મારી પણ નાના કહેતી હોય, કંઈ નહીં, એકવાર નક્કી કરીશું એટલે એની મેળે વળી જશે. તો એની મેળે વળી જશે એટલે એની મેળે એ સમજી જશે. એકવાર એના લગ્ન હું નક્કી કરી દઉં પછી એ સમજી જશે.